સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કંઈ તમે બધા મજામાં? અમે બધા મજામાં. તો એ જો હાલો કામ કરતી છે, હજી તો આખરી ગીરી ત્યાં બધા હકેલવાના પડ્યા, બહાર બધું સાફ કરેવી. હમણાં જા કાલે તાવ આવે ગયો તો હમણાં રોખડી ના ડાવરી લગન ગાળામાં તે જરાક બોરપ આવે ગઈ હતી. કાલે બધું પડ્યું હતું, જો અટાણે ઉઘડ્યું. આજ જાક ઠીક થઈ ગયું. કાલે દવા લઈ લીધી હતી, હજી એક આધો ડોઝ છે તે પીએ લઈએ તો સારું થઈ જાય. તો એ જો મારે કામ કરવાનું હે, શાક રોટલા કરવાના હે, ઢોરની નાખવા જવાનું છે, એવું બધું કામ કરવાનું હે. એ કરેલા, પછી કપડાં કાઢવા, એવું બધું. એટલે પોરબંદર જાય.
આમાં હે ને ટીવી ખરાબ થઈ ગયું, અમુક કરાવવા જાવ.
હા, એ નો જાય, બગોદર નાખવું એ તે. તો હાલો એ બધા આગળ આગળ આપણે લોગમાં મળતા જઈએ કાંઈ.
ને પાછું હે ને આપણે થોડુંક બોખીરે કામ હે હમણાં. એમાં એવું હે કે એક હોસ્પિટલ નાખ્યું તો એને એડ કરવા જવાનું,
હા
એટલે ફ્રીમાં એડવર્ટાઈઝ છે. આપણે કંઈ પૈસા નથી લીધા, અંદર અંદર ઉતા. એ ભાઈના હે ને કેટલા દોઢ દોઢ બે મહિના થયા ફોન આવે નીકળવાનું નહોતું. ત્યાં ટીવીનો રિપેર કરવાનું હતું ને એક રકમ બે થઈ જાય ને.
હા
ટૂંકમાં ત્યાં હે ને આપણી ઓલું હે આયુર્વેદિક હોસ્પિટલ હે, ટૂંકમાં દેહી દવા, આ કોઈ એલોપેથિક કંઈ કંઈ નહીં, ઇન્સ્યોરન્સ ગોળી કંઈ કંઈ નહીં. એ ચાલો ત્યાં જઈને પણ બતાવી દો. આપણે જો ગાડીમાં કાપા મારી દીધો ને ટીવી છે ને, ટીવી હમણાં બે ત્રણ દિવસથી બગડી ગયું, અમારે નવું લેવું હોય થોડાક ટાઈમ પછી મોટું એલઈડી આવે ને ત્યાં સુધી ટાઈમ પૂરતું છે હમું કરાવવાનું હોય. ટૂંકમાં આમાં ઓડિયો ચાલુ હોય, ચેનલ ચાલુ હોય, પણ સ્ક્રીનમાં હે ને કંઈ દેખાતું નથી. તે બગોદર જાણે ઉતારવાનું હોય, કાં તો બગોદર કાં તો પોરબંદર રોક્સીમાં, બેમાંથી એક ઠેકાણે. પાછળ જે આપણે એ તો ડબ્બા ટીવી જો કે કાંક જ છે. અમારે અમે અમે લગભગ આણી આ લગભગ બીજી ફેરે જ દવાખાને ગયું અને લગભગ થી અહીં હે ત્રી બત્રીસ વર્ષ અહીં હે લેવું કંઈ ટીવીનો વાંક હે નહીં આનો. પાછું હે વીડિયો કોનનો રિસીવર નાખી લીધું ને ડબ્બો ભેગો નાખી લીધો. તો હાલે ફટોફટ એને નીકળીએ, વીડિયો શૂટ કરવાનો હોય કરતા આવીએ. બાકી હાલો સીધા હે ને પૂરી જઈને મળીએ. અમે જો ટીવી મૂકી દીધું બગોદર, ચા પાણી પીએ મસ્ત મજાના ચા પાણી પીએ ને સીધું પૂરી નહીં કરવાનો હોય. ભાઈ તમે તમારું ઓળખાણ તો આપો.
ઓળખાણ તો શું દેવાની જરૂર યાર, જાજે મળ્યા આજ વિદ્યામાં.
કાંઈ આજે ને હું એકલો જતો હતો, ભાઈ નવી રહ્યું તો તું કાલ બેસી જા.
હું ફ્રી હતો તે લીલેશ સાહેબ કે હાલ મને કે બાલુભાઈ એવા હતું.
જે આપણી પીએ ચા પાણી, ચા પાણી પીએ, બાકી બાકી છે ને પછી નીકળીએ. આપણે છે ને ફાઇનલી હાર્દિક સાહેબની હોસ્પિટલે પૂગી ગયા. હોસ્પિટલ એક પ્રકારનું દેહી છે, બરોબર, કોઈ એલોપેથી કે આ કે તે કે ઇન્સ્યોરન્સ કે ગોળીનું નથી. આ આપણી ભાડી વરના, આ ભાઈની વરના, અને એનો એડ્રેસ આપણે કહીએ ને તો આઈસર ટ્રેક્ટરનું શોરૂમ બોખીરાથી બોખીરાની ગોલાઈથી છે ને થોડું કંઈક આગળ જ આવે, રસ્તા ઉપર જ છે. ને આપણી હોસ્પિટલનું નામ હોય ને તો પંચ મહાભૂત સંતુલન સારવાર આયુર્વેદિક કેન્દ્ર. ને સોમથી શનિવાર સુધી ખુલ્લું હોય, સમય સવારે નવથી બે અને સાંજે પાંચથી આઠ વાગ્યા સુધી. જ્યાં મોબાઈલ નંબર પણ આપેલા છે બે સાહેબના, તો હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, બરોબર. ટોટલી જાતના ટોટલી ટૂંકમાં દેહી દવા, રિઝલ્ટ પણ સારું અને આમાં બધી ડિટેલ લખેલ જ છે, જે જે બીમારી હોય ને બધામાં લાગુ પડે.
ચાલો તો જ્યાં હે સાહેબનું ક્લિનિક, બરોબર. પછી થોડીક સાહેબ હે ને આપણે ઇન્ફોર્મેશન આપે.
જય જય ધન્વંતરી, જય ગુરુ મહારાજ. મારું નામ છે વડોદરા હાર્દિકભાઈ, પોરબંદર પોરબંદર પંચમહાભૂત આયુર્વેદિક કેન્દ્રમાં હું સેવા આપું છું. આયુર્વેદિક એક એવી વસ્તુ છે કે જે આપણે ઘણા વર્ષોથી આપણા પરંપરાગત છે, એને આપણે જાળવી રાખવાનું છે. આયુર્વેદ દવાનું કોઈ પણ જાતનું સાઇડ ઇફેક્ટ નથી. અત્યારે માણસો બધા એલોપેથિકથી કંટાળી ગયા છે, ત્યારે આયુર્વેદિક ઉપર વળ્યા છે, તો એ આપણે આપણો જૂનો ધર્મ રાખ્યો છે અને આપણે એને આગળ પાડવાનો છે. આયુર્વેદિકમાં જે છે આપણે સાયટિકા છે, અર્થરાઇટિસ છે, બોન સેટિંગ છે, કમરના દુખાવા છે, પેટના દુખાવા છે, જૂના ગેસ, એસિડિટી, કબજિયાત, સ્ત્રી રોગને લગતા અમુક રોગોની સારવાર અને આપણે લગભગ સંપૂર્ણ સારવાર મળે છે. તો જે પણ આપણે દવા છે તે સંપૂર્ણ આયુર્વેદિક છે, કોઈપણ જાતની સ્ટીરોઇડ આપવામાં નથી આવતી અને આયુર્વેદિક દવાથી ઓછામાં ઓછું દસથી પંદર દિવસમાં તમને સારામાં સારું રિઝલ્ટ મળે છે. પથરી સ્ટોનના ગમે તેવા દુખાવો હોય તે પથરી પણ નીકળી જાય છે. લાદી ખસી ગઈ હોય, ઓપરેશન વગરની સંપૂર્ણ સારવાર પોરબંદરમાં પંચમહાભૂત સારવારમાં ડૉક્ટર પ્રતાપ કેશવાલા અને હાર્દિક ઓડેદરા પાસે થાય છે. અવશ્ય એકવાર મુલાકાત લો. ધન્યવાદ. જય ધન્વંતરી.
ચાલો આપણે હે ને જે પોરબંદરથી ભાગી રિટર્ન, અને આપણે હેને રિલેટિવમાં જોતા તો ભાઈ કીધું કે ના કહેતા હતા કે આવો આવો દવાખાને, તો આજે આપણે ફાઇનલ ટાઈમ જડે ગયો નથી, ટીવી રિપેર કરાવવાનું હતું, તે ક્યાંય એને બે કામ ભેગા. ને આપણે એને ફ્રીમાં પ્રમોશન કીધું. આપણે યુટ્યુબમાં પ્રમોશનનો કોઈ પાસે કોઈ હજી હજી અટાણ સુધી કોઈ કોઈ પાસે પૈસા લીધા જ નહીં, જે કહે ને એને ફ્રીમાં કરી દેવાનું. તો જાજો એકવાર હોસ્પિટલની મુલાકાત લીજો, રિઝલ્ટ પણ એક નંબર છે. કારણ કે આયુર્વેદિકની પૂગે ને તમને થોડુંક ટૂંકમાં આપણે કહીએ ને તો કે થોડુંક ધીરું રિઝલ્ટ જડે, પણ રિઝલ્ટ એ વન જડે, બેસ્ટ જડે. કારણ કે મારી મમ્મી છે ને ત્યાંથી દવા લઈ આવે, મમ્મીની સાઠ સિત્તેર ટકા ફેર પડ્યો. અમારો ખુદનો દાખલો ત્યાં પછી આપણે બીજાને કહેવાય. તો હાલો જજો બધે વિઝિટ મારજો. બોખીરા અને ગોલાઈ તમે ઓટો ને એટલી જ આવે તે આઈસર ટ્રેક્ટરના શોરૂમને હાંભી સાઈડ.
બાકી પોરબંદર નહીં હે તો ખબર હે, અત્યારની કોઈ લોકોને આવવું હોય તો પણ મેં બે સાહેબના નંબર હે ને મેં ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધા, તમે કોન્ટેક્ટ કરી શકો અને માહિતી પણ લઈ શકો. તો હાલો મળી હું કાલના વિડીયોમાં. તો આજના વીડિયો બધાને પસંદ આવ્યો હોય દિલથી તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. બાકી thank you for watching ને જય માતાજી.